Ahmedabad ગ્રામ્ય પોલીસને એક મોટી સફળતા મળી છે. ahmedabad સહિત રાજ્યના વિવિધ શહેરોમાંથી નાના બાળકોની ચોરી કરી અને આ બાળકોને દક્ષિણ ભારતના રાજ્યમાં વેચી મારવાનું કૌભાંડ ahmedabad ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યું છે. કેવી રીતના ahmedabad police પહોંચી આરોપી સુધી અને કેવી રીતના બાળકને છોડાવ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ahmedabad ગ્રામ્ય પોલીસને મળેલી એક મોટી સફળતાની અને ahmedabad પોલીસે બાળ તસ્કરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ઘટના એવી છે કે 29 જુલાઈના રોજ ahmedabad જિલ્લાના ધોળકા વિસ્તારમાંથી એક 7 મહિનાની બાળકી ગુમ થઈ છે એવી ફરિયાદ લઈ એક ગરીબ માણસ રામસિંહ બગડિયા પહોંચે છે ધોળકા પોલીસ સ્ટેશનમાં અને પોલીસને જાણકારી આપે છે કે તે ફુગ્ગા વેચવાનું કામ કરે છે. તે પોતાના પરિવાર સાથે ધોળકાના તળાવ કિનારે સૂઈ રહ્યો હતો. સવારે ઉઠીને જોવે છે તો તેની 7 મહિનાની બાળકી ગાયબ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણકારી જ્યારે ahmedabad જિલ્લાના sp om prakash jatને મળે છે ત્યારે તેઓ આખી ઘટનાની ગંભીરતા સમજી જાય છે, કારણ કે 7 મહિનાનું બાળક જાતે જઈ શકે નહીં, એટલે બે જ શક્યતા હતી. પહેલી શક્યતા એવી હતી કે આ બાળકનું અપહરણ કરવામાં આવ્યું હોય અને બીજી શક્યતા એવી હતી કે ભીખ માગનારી ગેંગ આ બાળકને લઈને નીકળી ગઈ હશે. એટલે તાત્કાલિક sp om prakash jatે local crime branch અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને કામે લગાડી અને મહેનત કરવા લાગી આખી ahmedabad ગ્રામ્ય પોલીસ. અને પોલીસની મહેનત બરકત લાવી અને જાણકારી એવી મળી કે આ ગેંગ અત્યારે maharashtraના ઔરંગાબાદ શહેરમાં છે. ahmedabadના sp om prakash jatે તાત્કાલિક ઔરંગાબાદના સિનિયર પોલીસ અધિકારીઓ સાથે સંપર્ક કર્યો અને સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચની મદદ માગી. બીજી તરફ ધોળકાથી મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથેની એક ટીમ maharashtra જવા રવાના થઈ હતી. ahmedabad પોલીસને બહુ સૂચક અને ચોક્કસ બાતમી હતી કે અપહરણકર્તા કઈ દિશામાં જઈ રહ્યા છે. જ્યારે gujarat police Aurangabad પહોંચે છે ત્યારે સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે ઓપરેશનની શરૂઆત થાય છે અને જાણકારી મળે છે કે અપહરણકર્તા અત્યારે સુપરફાસ્ટ એક્સપ્રેસ જે હૈદરાબાદ તરફ જઈ રહી છે તેમાં મુસાફરી કરી રહ્યા છે. ahmedabad police અને સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સુપરફાસ્ટ હૈદરાબાદ એક્સપ્રેસમાં દાખલ થાય છે અને જ્યારે તેઓ ટ્રેનમાં પહોંચે છે ત્યારે આરોપીઓને અંદાજ આવી જાય છે કે પોલીસ હવે તેમના સુધી પહોંચી છે, એટલે તેઓ ચાલુ ટ્રેનમાં કૂદવાનો પ્રયત્ન કરે છે. પણ ahmedabad ગ્રામ્ય પોલીસ આરોપી કૂદે તે પહેલાં તેમને ઝડપી પાડવામાં સફળ થાય છે.
પોલીસે જ્યારે આ આરોપીઓને પકડ્યા તેમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમની ધરપકડ કરવામાં આવી છે તેમાં 3 આરોપીઓ ગુજરાતના છે, જેમાં છે જયેશ રાઠોડ, વિમલ સોલંકી, મનીષા સોલંકી. આ 3 ગુજરાતના છે અને ગુજરાતમાંથી આ લોકોએ હમણાં સુધી 5 કરતાં વધુ બાળકોની ચોરી કરી દક્ષિણ ભારતના રાજ્યમાં વેચ્યા હોવાની જાણકારી મળી છે. આ આરોપીઓની સાથે એક સમાધાન જગતાપ નામનો નાસિકનો સ્થાનિક એજન્ટ પણ પોલીસે ઝડપી પાડ્યો છે. આ જગતાપ નામના એજન્ટની પૂછપરછ કરતા ખબર પડી છે કે આ બાળક હૈદરાબાદમાં વેચવાનું હતું, જેના માટે 1.5 લાખ રૂપિયાનો સોદો થયો હતો. આમ 4 આરોપીઓ પકડાઈ ગયા છે. તેમની સાથે પેલી 7 મહિનાની બાળકી હતી તેને પણ પોલીસે છોડાવી લીધી છે. અત્યારે ahmedabad ગ્રામ્ય પોલીસ ઔરંગાબાદથી બાળકીને લઈને ahmedabad આવવા રવાના થઈ છે. આ આરોપીઓનો દાવો અને કબૂલાત છે કે તેમણે ગુજરાતમાંથી અનેક બાળકો ચોર્યા છે. જ્યારે આ ટીમ હવે પાછી ફરશે ત્યારે ahmedabadના sp om prakash jat આરોપીઓની પૂછપરછ કરશે. ક્યાંથી કયું બાળક ચોરાયું હતું અને ક્યાં વેચ્યું છે તેની તપાસ આગળ વધશે. આમ ગુજરાતમાં પહેલી વખત બાળ તસ્કરીના રેકેટને ahmedabad ગ્રામ્ય પોલીસે પકડી પાડ્યું છે. જોઈએ આગળ શું થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી ફૈઝાનને રજા આપો એ પહેલાં અમારું બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.